અલ્યા, હારું વરસાદ તો ફૂલ સડ્યો હો. આહા હા હા, ધોધમાર વરસાદ પડે એવું લાગે હે. એક તો ત્રણ દાડા હે ઘંટીએ દહીણું મેલ્યું હે. મને જ્યાં થાય ત્યાં હજુ દહીણું દરાતું જ નહીં. વાયરો આવે ત્યાં થોભલા પડી ગયા.
અબે સાલે.
એ જાતે મારું ખાવું તે ખાવું જ છું. સવારનું વાત તો ખાધું જ નહીં. એક વાર અસલ કેતો તો કે ચાર ગુણ્યા ભણાઈએ, તા કે ના, જેમ ખૂટશે એમ ડગર ભણાઈશું, ખૂટશે એમ ડગર ભણાઈશું. તો આ તાકડા આટલો બધો વરસાદ પડે ને ખાવું જ છું. અને તો આ ભત્રીજો એવો મળ્યો ને માથાનો, તો કઈ એમ કરવા તૈયાર જ નહીં. અચ્છા. અલા ભત્રીજા.
અલે બોલો કાકા.
અરે આ બહાર નીકળીને મય મય શું કરો હું લ્યા?
બોલો.
અલે આ મહેમાન આયા તો જો.
અરે બહુ મહેમાન હે.
હા, અને હું તો કુંવાસીઓ જમાડવાની હ પાછી આપણા અહીંયા.
ચમ?
અલ્યા, જેમ તે તને ખબર નહીં, આ પેલપા આવડે આપણે દિલ્હી, પછી આપણે પેલો મોટો મોટો હાર્વેસ્ટર આવે એમ શું કે પંજાબ.
હા.
પંજાબ અને આ બધે પૂર આવ્યું ને તે બુડા બધું તણાઈ ગયું. અને આપણે હવે ગુજરાતનો વારો આવે એના કરતા કુંવાસીઓ મુવાસીઓ જમાનો તે કઈક હમું રે. એટલે એક કામ કર, તું ગામમાં દુકાને જા, તે શેર ચોખા લાવજે, શેર વેસન લાવજે અને શેર સોજી લાવજે અને આ બધું લાવીને હોજા કુંવાસીઓ મુવાસીઓ જમાડીએ. આ મહેમાન આયા હા, અને તો કઈક આ કુંવાસીઓનું પુણ્ય મળે તો કઈક બચી જઈએ.
કાકા.
હા.
બધું શેર લાવું કે 500 ગ્રામ?
અલે આ આટલા બધા મહેમાન હન 500 ગ્રામ થતું હશે? શેર લાવજે, શેર.
શેરના 40 રહેશે.
હા.
અને 500 ગ્રામના 20 લેશે. પછી એમ ના કહેતા કે ભત્રીજો પૈસા વાપરી ખાઈ ગયો એમ.
અલ્યા, પણ આ જે કરવાનું એ તો કર્યા વગર છૂટકો હ? ભલે જે પૈસા લેવા હોય એ લે, પણ તું લેતો આય જા.
ये मैं गाली नहीं दे सकता।
હારું, લેતો આવું.
હારું.
આ શેરના 500 ગ્રામમાં તો ફરક જે ખબર જ નહીં પડતી.
અબે
આ મારા કાકા જેટલો મૂર્ખો તો કોઈ દાડ જોયો જ નહીં. મી તો ગયડો થયો પણ તો હજી ખબર નહીં પડતી કે શેરના 500 ગ્રામ કને કહેવાય. ચોખા મંગાયા, સોજી મંગાઈ, બટાકા મંગાયા. આ બધા મી 20 20 મળશે તોય મને 100 રૂપિયા થઈ જશે.
શાબાશ.
અને જો અમને ચોખ્ખી રીતે 100 રૂપિયા મોજ્યા હોત તો ના હાલાત. આવા ના આવા કાકા મળજો. હું તો એમ કહું કે બધાને મળજો.
ये फंस गया CM.
આ સામાન લાવી દીધું, પૈસા ઘણા મળી ગયા. ઓ હતો.
કાકા.
હા, બોલ.
લો, બધું જ સામાન આવી ગયું.
કશું રહી જ નહીં ગયું ને?
ના ના, બધું જ આવી ગયું.
હા, પેલો મસાલો લાવ્યો દાળ શાકનો?
હવે બધું આવી ગયું. લો કાકા.
કેટલાનું થયું?
300 રૂપિયાનું થયું અને 200 તમારા વધ્યા. અને કાકા.
હા.
મેં એવું કહું?
હા.
મારા વાપરવા તે 100 રૂપિયા આલો ને.
અરે શું એકા મોડો પૈસા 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 જ કરી રહ્યો હું. જાણે જોઈએ તાણા 100 રૂપિયા આલો ને 200 રૂપિયા આલો ને, નહીં રૂપિયો સાહેબ.
આલો ને કાકા, વાપરવા, હા.
અલ્યા નહીં, મેં કહ્યું ને જા ને ખબર ધોળ મેલે.
તો મિત્રો, મેં જે કર્યું એ બરોબર કર્યું ને? આ કાકા જોડે ઓમ જ કરવું પડે ને? જો મેં બરોબર કર્યું હોય તો તમે આ કોમેન્ટ કરીને જણાવજો.